આ આપણી જીવનસાથીની એક, બે અને ત્રણ નંબરની ચેનલ છે. એને સબસ્ક્રાઈબ ન કરી તો સબસ્ક્રાઈબ કરો અને શેર કરો.
પ્રજાપતિ સમાજના હીરા ઉદ્યોગ સાથે જોડાયેલ યુવાન કે જેમને ગામડામાં પણ સારી જમીન છે અને ખૂબ સરસ કમાય છે તે, તો એના માટે કન્યાની જરૂર છે. પૂરો ઓડિયો સાંભળો. દરરોજ સવારે સાત વાગે, સાડા સાત વાગે, બપોરે, સવારે. એક ભાઈએ મેસેજ કર્યો કે અગિયાર વાગ્યાને સવાર કહેવાય. ચાલો સવાર ગણીએ. ઘણા એને બપોર કહેતા હશે, આપણે સવાર કહી દઈએ. ચાલો એ ભાઈને સંતોષ થઈ જાય કે આપણું માન્યા. તો એ સવારે એ અગિયાર વાગે, સાંજે સાડા પાંચ વાગે અને રાત્રે નવ વાગે આપણે જીવન સાથી ચેનલમાં એક વીડિયો અપલોડ કરીએ છીએ, તો એ જોતા રહ્યો અને સારો લાગે તો લાઈક કરો અને શેર કરો અને આ ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરો અને અમારા ઘણા વીડિયો આમાં પડેલા છે, એ વીડિયો જોતા રહો. અને અત્યારે આપણે ભાઈ કાનજીભાઈનો ઓડિયો સાંભળીએ. પણ એક વસ્તુ દર્શકોને બતાવી દઉં કે અગિયાર વાગ્યાને સવાર કેવી કે બપોર કેવી એની કોમેન્ટ કરશો.
વાંઢ વાંઢ વાતો કર્યા કરે.
હાલો,
હેલો,
બોલો.
ના પીએમ મારું ભાઈ બોલે.
ના ના, એના દાદા ભાઈ બોલ.
બોલું છું ને. હા બોલો.
હા સાહેબ, આપણે છોકરી ધ્યાનમાં હોય તો કયો, આપણે કરવાનું છે.
કોનું
તમારે યુટ્યુબ ઉપર વિડીયો આવ્યો ને એટલે મેં જોયું.
કોનું કરવું?
મારું જ કરવાનું છે.
હા, અવાજ છે ને આવો પાછળ તમારે.
એ કાંઈ ઘંટી હીરામાં છે ને,
પછી પછી વાત કરજો, બહાર નીકળી હો.
બહાર નીકળીને જ વાત કરું સાહેબ.
પણ અવાજ આવે એનું શું કરવું?
હા બોલો, હવે બોલો.
હા, કોનું કરવું છે?
મારું જ કરવાનું છે.
શું નામ તમારું?
એક ભાઈ, મારું નામ કાનજી,
આખું નામ?
કાનજી ભગવાનજીભાઈ ચાવડા.
હા હા, શું ગામ?
મારું ગીર સોમનાથ, અટાણે રહો હાલ સુરત.
સુરત રહ્યો છો, બરાબર. આપણે યુટ્યુબમાં મેલીએ છીએ હો.
હા, યુટ્યુબમાંથી જ મેં તમારો નંબર લીધો, કોન્ટેક્ટ કર્યો.
એટલે યુટ્યુબમાં મેલવું હોય તો વાત કરીએ આપણે આગળ, બરાબર ને?
હમ.
હા, કેટલી ઉંમર થઈ?
મારે સિત્તાવીસ.
સત્યાવીસ વર્ષ થયા.
હમ.
હમ, ધંધો શું કરો?
હીરાનો જોબમાં જાઉં છું, હીરાની ઓફિસમાં.
તમારો એમ?
હમ.
હા હા, કેટલું કમાવ છો?
પચીસ ત્રીસ હજાર.
બસ.
હા, કોણ કોણ પરિવારમાં કોણ કોણ છે?
મમ્મી છે, પપ્પા એક્સપાયર થઈ ગયા. મમ્મી, ભાઈ ને અમે પાંચ જણા. મમ્મી ભાઈના ઘરના.
ભાઈ ભાઈના લગ્ન થઈ ગયા છે?
હા, ભાઈના થઈ ગયા.
હા, બધા સુરત રહ્યો છો?
આ સુરત ઘર ઘરનું મકાન છે.
હા બરાબર, હા બરાબર.
ઘરનું મકાન છે
હા હા, ક્યાં સુરતમાં?
સુરતમાં ને ગામડે જમીન છે.
ગામડું કયું છે તમારું?
મારું ગીર વડાણા પ્રાચીપા.
ગીર વડાળા એમ? ત્યાં જમીન છે?
હા હા, ત્યાં જમીન છે.
હમ, કેટલી જમીન?
ત્યાં પંદર વીઘા છે. ત્યાં ઘરના મકાન છે. અહીંયા સુરતમાં ઘરના મકાન.
એમ. હમ. ભાઈ ભાઈ શું કરે ભાઈ?
ભાઈ હીરામાં.
હીરામાં છે. એ કેટલું કમાય?
એ ત્રીસ ચાલીસ.
એ ત્રીસ ચાલીસ કરે, તમે પચીસ ત્રીસ કમાવે એમ? એમ કેમ?
હમ.
એમ કેમ?
હે, એ ઘંટીનું કરે, મારે ઓફિસનું હોય ને સાહેબ.
ઠીક, ઓફિસમાં છો તમે એમ ને?
હા હા, એ ડાયમંડમાં ઘસે.
કયા સમાજમાંથી આવો છો?
હે,
કયા સમાજમાંથી છો, કઈ નથી?
અમે પ્રજાપતિ કુંભાર.
પ્રજાપતિ કુમાર. આપણે પ્રજાપતિમાં જ કરવું છે ને?
હમ.
બરાબર. અગાઉ લગ્ન નથી થયા ને?
નહીં, એ કોઈ વાત નથી. પેલી
હાવ કુમાર એમ ને?
હા, ભાઈના થઈ ગયા, મારા નથી.
કાંઈ વાંધો નહીં. તો તમને તમારો ફોટો હશે ને મોબાઈલમાં?
હા, ફોટો તો છે.
હા, તો વોટ્સએપ કરો એટલે પછી યુટ્યુબમાં મેલશું.
હા
મોકલો.
હા.
ભલે ભલે. વિડીયો પૂરો જોયો હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરો, ઓલ સિલેક્ટ કરો, જેથી કરીને તમને બીજા વિડીયો મળતા રહે અને શેર કરો.